આ વખતે સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત અને ઇન્દોરને સંયુક્ત રીતે પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો છે, જેના પગલે સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેરનો પ્રથમ ક્રમાંક આવતા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો છે.
સુરત નંબર વન અને હેલ્થ ખાતું નંબર વન, સંપૂર્ણ જવાબદારી આશીષ નાયક સાહેબ અને ઉમરીગર સાહેબ પર. એમનો આખો સ્ટાફ સુરત નંબર વન બનતા અત્યારે એમને અભિનંદન આપવા માટે પધાર્યો છે. ગઈકાલે મેયરને અને કમિશનર સાહેબને અભિનંદન આપ્યા, પરંતુ જેની મુખ્ય જવાબદારી સુરત શહેર વન બનાવવાની, સુરત નંબર વન બનાવવાની, એ આખા જે આજે સ્ટાફ છે એ સ્ટાફની પર જાય છે. આ સ્ટાફને જનાદેશ ચેનલ, જનાદેશ અખબાર, આપકી તલાશ અખબાર અને અંગ્રેજી સુરતનું એકમાત્ર અંગ્રેજી પેપર તે આપને અત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપે છે. આ સ્ટાફને એની કડી મહેનત બદલ અભિનંદન આપે છે અને સુશીલા ટાઈમ્સ અને સેલવાસા મિરર એ બંને અંગ્રેજી અખબાર પણ તમને અભિનંદન આપે છે. ખાસ સાહેબ, તમે આ બાબતે બે શબ્દો કહો, આશીષ નાયક સાહેબ.
આજના તબક્કે હું મારા તમામે તમામ સ્ટાફ, તમામે તમામ સફાઈ કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે જ શહેરની 70 લાખની વસ્તી કે તમામ શહેરીજનો કે જેઓ પણ સાચા હકદાર છે આ એવોર્ડ માટે, તો તેઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. શહેરના સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, તમામ ચૂંટાયેલી પાંખ અને અન્ય તમામ જનપ્રતિનિધિઓના સાથ સહકારથી જ આ વસ્તુ શક્ય બની છે. આપ સૌના સહકારથી આજે આપણે સુરત નંબર વન બન્યા છે. આપણી જવાબદારી વધી છે, તો તેવા તબક્કામાં આગામી દિવસોમાં શહેરને સ્વચ્છ રાખવા માટે આપણાથી બનતા તમામ પ્રયત્નો કરીએ અને સાથે રહીને એક ટીમ થઈને સુરતની ટીમ, ટીમ સુરત તરીકે આપણે વર્તી અને આ નંબર જાળવી રાખીએ તે માટે હું આપ સૌને અપીલ કરું છું. Thank you very much.
Nayak સાહેબ, અત્યારે સુરતના આ બધાને કહી દઉં છું કે અત્યારે આ જે ચેનલ છે માત્ર સુરતમાં એકમાત્ર એવી ચેનલ છે કે રાષ્ટ્રીય કક્ષાએ છે અને એ રાષ્ટ્રીય કક્ષાની ચેનલમાં અમે ગઈકાલે અભિનંદન આપ્યા હતા, આજે પણ તમને અભિનંદન. આજનું નામ જનાદેશ છે અને એ અમારે 80% વિકલાંગ જે વ્યક્તિ એના માલિક છે, પનાઈ માલિક છે, એને જ માટે કહો તમે જનાદેશ ચેનલને.
Janadesh channel આજ સુધી સતત સુરત મહાનગરપાલિકાની જે પણ કોઈ હેલ્થને રિલેટેડ એક્ટિવિટી હોય કે સફાઈ ઝુંબેશ હોય તો તેમાં પોઝિટિવ અભિગમ સાંપડ્યો છે અને તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને સાથે જ આગામી દિવસોમાં એમનો પણ આવો જ સહકાર મળતો રહે તેવી હું આશા રાખું છું. Thank you.
અમારી સાથે એક ઉમરીગર સાહેબ છે, જેને હેલ્થ સાથે, હેલ્થ અને આરોગ્ય સાથે વધારે લેવા દે, ખાવાની સાથે. આપણે એમને બી કહીએ કે ભાઈ, અમારી જનાદેશ ચેનલ અને આપને જે નંબર વન મળ્યો, આપ બી નંબર વન છો, આપ કેવું?
સુરતને આજે નંબર વન મળ્યો છે, તેની અંદર સૌ સહભાગી છો, સૌને અભિનંદન આપું છું અને સાથે સાથે શહેર વતી ગર્વની લાગણી અનુભવું છું અને સુરત શહેર સફાઈ અને તમામ ક્ષેત્રમાં આગળ આવે એવી શુભેચ્છા આપું છું. અને આમાં તમામ શહેરીજનો સાથે સાથે સફાઈ કામદાર, સુરતના તમામ વિભાગો, એ ડ્રેનેજ હોય, હાઇડ્રોલિક હોય, એન્જિનિયરિંગ હોય, તમામ વિભાગોના તમામ અધિકારીઓ પણ જોડાયા અને આપણે આ સિદ્ધિ મેળવી શક્યા. સાથે સાથે જનાદેશ ચેનલ જે અમારી સાથે કાયમ જ પડખે ઊભી રહે છે અને આ જે અમે જે પણ સુરતની સિદ્ધિઓ સર કરી છે તેમાં તેમનો પણ ફાળો છે. તમામ મીડિયા મિત્રોનો પણ હું અભિવાદન કરું છું અને thank you.
દર્શક મિત્રો, અમે તમે અખબારની સાથે અમે ચેનલ આપીએ છીએ અને આ સુરતની એકમાત્ર ચેનલ, ગુજરાતની એકમાત્ર ચેનલ કે જે રાષ્ટ્રીય કક્ષાએ સુરતથી પ્રસિદ્ધ થાય છે. બીજું કે જનાદેશ અખબાર, એની સાથે આપલા ગુજરાત, એની સાથે આપકી તલાશ, એની સાથે સેલવાસા મિરર અને સુશીલા મિરર, હિન્દી, મરાઠી, ગુજરાતી અખબારોની બી એક અમારી વંઝાર ચાલી રહી છે અને એના રાજુ ચૌધરી તંત્રી છે. અને આપને બધાને વિનંતી કરીએ કે તમે અમારી ચેનલ જુઓ. અમે એમ નહીં કહીશું કે સબસ્ક્રાઈબ કરો, તમને ગમે તો અમારી ચેનલ પર તમારા મેસેજ મોકલો, તમારા સમાચાર મોકલો. અને ફરીથી હું સાહેબને અભિનંદન આપું છું અને આ જનાદેશ ચેનલ અને સુરત પ્રત્યે આપણે એમને અભિનંદન આપીએ, એમને પણ આપણે અભિનંદન આપીએ અને આ સ્ટાફને સલામ કરું છું. સુરત શહેર નંબર 1 રાજુ ચૌધરી એના મુખ્ય સંચાલક છે. અને અત્યારે આપણે એવા પ્રસંગે આવ્યા કે જેની મૂળ જવાબદારી હતી સુરત શહેરને સ્વચ્છ રાખવાની, જેને સુરત શહેરને સ્વચ્છ રાખ્યું, એમની આજે મેં તમને મુલાકાત કરાવી છે. અને આ વિભાગ આપણી સાથે રહ્યો છે. અને આ સુરત આપણી જે ચેનલ છે, આપણી અત્યારે જનાદેશ ચેનલ, એ સુરતના સચ્ચુટ સમાચાર રાષ્ટ્રીય કક્ષાએ મૂકવાની એક જ માત્ર ચેનલ છે. ફરોખ રૂવાલા, અમીષા રૂવાલા આપણા દર્શક મિત્રોને સલામ કરે છે.